ઉપરવાસમાં છેલ્લા બે દિવસથી પડી રહેલ ધોધમાર વરસાદને કારણે ઔરંગા નદીમાં નવા નીર આવ્યા છે અને નદી પર રહેલ તમામ લો લેવલ કોઝવે પાણીમાં ગરકી ગયા છે. ખેરગામ તાલુકાના નાધઈ અને વલસાડ તાલુકાના મરલા ગામને જોડતો ગંગેશ્વર મહાદેવ મંદિર પાસેનો લો લેવલ કોઝવે ગઈકાલથી જ પાણીમાં ગરકી ગયો છે અને પાણીનું સ્તર ધીરે ધીરે વધી રહ્યું છે. ત્યારે અહીંથી કોઈપણે સાહસ કરીને પસાર થવું નહીં, કારણ કે ભૂતકાળમાં અહીં અનેક લોકો વાહન સમેત તણાઈ ચૂક્યા છે અને અનેક લોકો મૃત્યુ પણ પામ્યા છે. પોલીસ વિભાગે તેમની ફરજ પ્રમાણે બંને કિનારા પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવા જોઈએ, પરંતુ આજે અહીં એક પણ પોલીસ કર્મચારી નજરે પડતો નથી. ત્યારે પોતાના જાનમાલની સુરક્ષા પોતે જ કરવી. અહીંથી કોઈએ પણ સાહસ કરીને પસાર થવાની કોશિશ કરવી નહીં.